હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું સુરતી લોચો. આ સુરતનું એક ફેમસ ફરસાણ છે અને તે ખૂબ જ સરસ છે. એના માટે મેં 1 કપ ચણાની દાળ લીધી છે, 3 ટેબલ સ્પૂન અડદની દાળ લીધી છે. અડદની દાળ અને ચણાની દાળ બંનેને આપણે ધોઈ લેવાનું છે અને પાણીમાં એને આપણે 8થી 10 કલાક પલાળી રાખવાનું છે. 8થી 10 કલાક પલાળ્યા બાદ આપણે એને મિક્સરમાં પેસ્ટ બનાવવાની છે અને સાથે સાથે આપણે એમાં પૌવા પણ નાખવાના છે. તમે જોઈ શકો છો, આપણે 8થી 10 કલાક પલાળ્યા પછી આપણી દાળ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરવાની છે. આપણે એક વાડકી ચણાની દાળ લીધી હોય તો એની સામે આપણે અડધો કપ પૌવા લેવાના છે. એટલે જેટલી ક્વોન્ટિટી ચણાની દાળ છે એનાથી અડધી ક્વોન્ટિટીમાં આપણે પૌવા લીધા છે અને આ પૌવાને આપણે ધોઈ લેવાના છે અને ધોઈને 2-3 વાર પાણીમાંથી કાઢી નાખવાના છે. અને આપણે ચણાની દાળ, અડદની દાળ અને પૌવા ત્રણેયને મિક્સરના કપમાં આપણે મૂકી અને આપણે એક સ્મૂથ પેસ્ટ બનાવશું. કરકરી પેસ્ટ નથી બનાવવાની. કરકરી પેસ્ટ બનાવશું તો એ ખમણનું ટેક્સચર થશે. આપણે આમાં સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. એટલે આપણે બંને દાળ અને પૌવા અને એની સાથે સાથે આપણે ટુકડો આદું અને 5થી 6 મરચાં નાખવાના છે. તમે તીખાસ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને આપણે આમાં 2 કપ પાણી રેડવાનું છે અને આપણે આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. એટલે જેટલી દાળ છે એનાથી ડબલ પાણી આપણે એડ કરવાનું છે અને એને આ રીતે આપણે સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. આદું, મરચાં અને આપણે એની અંદર મીઠું નાખશું અને હળદર નાખશું અને એને લગભગ આપણે અડધો એક કલાક આપણે રેસ્ટ આપવા મૂકીશું. મિત્રો, આ કહેવાય છે કે જ્યારે ખમણ બનતા બનતા આવું લોચા જેવું સ્વરૂપ આવ્યું એટલે સુરતી લોકોએ લોચાનું નામ આપી અને એક નવી વેરાયટી બનાવી દીધી છે. એટલે સુરતી લોકો જ્યાં હોય ત્યાં ખાવાની તો અને ખાવાની કંઈ નવી નવી વેરાયટીઓની કોઈ નવાઈ જ નથી હોતી. અને આ એક ખૂબ જ પ્રચલિત ફરસાણ છે સુરતનું. તમે જોઈ શકો છો, આ એકદમ આપણે પતલું પતલું ટેક્સચર બનાવી દીધું છે હળદર અને મીઠું નાખીને. હવે આને આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે લોચાનો મસાલો બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 ચમચી કશ્મીરી પાવડર લીધું છે, 1 ચમચી સંચળ પાવડર લીધું છે, અડધી ચમચી મરી પાવડર લીધું છે અને 1 ચમચી જીરું પાવડર લીધું છે. તમે આમાં ચાહો તો તમે થોડો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે આ ચારેય વસ્તુને એકસાથે મિક્સ કરી લેવાની છે અને એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એને એક સાઈડ પર મૂકીશું. ત્યાં સુધી આપણે આપણું ત્યાં મિક્સર જે આપણે રેસ્ટ કરવા મૂક્યું છે તે આપણું થઈ ગયું હશે. તો ચલો જોઈએ, આપણો આ મસાલો રેડી છે. આ મસાલો નહીં હોય તો લોચાનો ટેસ્ટનો કોઈ મજા જ નહીં તમે માણી શકો. તો હવે આપણે જોઈ લઈએ, આપણું ટેક્સચર તૈયાર છે અને હવે આપણે એને આવી રીતે થાળીમાં પાથરી અને એને ઢોકળિયાની જેમ 10એક મિનિટ સુધી આપણે પકવવા દેવાનું છે. જો આપણું થઈ ગયું છે, ચપ્પુ એડ નાખ્યું તો આપણે જોઈ શકીએ છીએ કે ચોંટતું નથી. તો આપણું આ થઈ ગયું છે. મિત્રો, આમાં તમે એક વસ્તુ માર્ક કરી હશે કે મેં અહીંયા સંચળ કે ઈનો કે કંઈ જ નાખ્યું નથી. એનું રીઝન એ છે કે મેં અહીંયા ઓલરેડી પૌવા નાખ્યા છે અને પૌવા એટલા માટે નાખ્યા છે કે જેનાથી આપણું આ જે લોચો છે એકદમ સોફ્ટ બને. તો આપણો આ લોચો રેડી છે. આપણે એને તેલ, પછી એની ઉપર આપણે સેવ નાખશું, ચટણી એડ કરશું અને સંચળ મસાલો એડ કરશું અને સાથે આ રીતે આપણે કાંદા, ચટણી અને તેલને મસાલો એડ કરીને સર્વ કરશું. ચટણી આપણે જે બનાવી છે તેની અંદર મેં કોથમીર, ખાંડ, લીંબુ, મીઠું અને લીલા આદુ મરચાં એડ કર્યા છે અને આપણે જે લોચો બનાવ્યો તેમાંથી લોચાની 2-3 ચમચી જેટલું ચટણીમાં એડ કરી અને મિક્સરમાં મેં એને ક્રશ કરી લીધું છે અને આ રીતે મેં એની ચટણી બનાવી છે. આપણી આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આ એકદમ ટેસ્ટી લોચો તમારા.